ક્યાંથી કલ્પેશભાઈ?
વિસાવદર હો.
વિસાવદર?
હા, તમે કોણ બોલો?
ઠીક ઠીક. આમાં તો રાઠોડ લખ્યું હતું એટલે કહો બોલાવો.
રાઠોડ નહીં લખ્યું હોય, સાગઠિયા આપણે અટક.
હા,
ભાઈથી મિસ્ટેક થઈ છે, લખતા નથી આવડતું.
ઓલા ભાઈ શું નામ એને તમારે વિડીયો માટે?
હા, એ તમને ખબર વસંતભાઈ ને.
હા
હા, તમે સમાજ, આ સમાજ જ મોટો બનાવે છે એટલે તો ઉજાઈ ગયા હતા.
હા, ના ના, તમારી વાત સાચી છે, મેં ભાઈ જોયું ભાઈ.
તો હા, એટલે જ ને. એને હવે વિચાર કરો, એને અટકની નથી ખબર તો રેકોર્ડિંગ મૂકી દીધો. બોલો લ્યો.
ના,
હા, બોલો બોલો રાજુભાઈ.
હા, એટલે તમે તમારી વાત રાઈટ છે કે ભાઈ તમે તમારી પર્સનાલિટી હાટું કરો.
રાજુભાઈ, હવે તમે કેટલું ભણેલા?
હા, મેં તો યાર કોલેજ પૂરી કરી, ગ્રેજ્યુએટ છું હું.
બરોબર, વાહ, તો તો મને મજા આવશે ડિબેટ કરવાની તમારા હારે, કારણ કે મને એજ્યુકેટેડ માણસ પહેલાં મને મળ્યા.
હમ,
મને બે ત્રણ ફોન આવ્યા, બધા સાથે વાતચીત કરું છું, તમારે હારે કરી.
હા હા,
અત્યારે દુકાનેથી ઘરે જ જાઉં છું, બરોબર.
બરોબર.
હવે રાજુભાઈ,
હમ,
એ ભાઈ જે કામ કરે છે એ કેટલું યોગ્ય છે એ તમે તમારા મનથી મને કહો.
હા, એ ઠામુકું યોગ્ય નથી મને લાગતું.
બરોબર. હવે એ ભાઈ છે ને સમાજ સેવા, હું સમાજનો છોકરો છું, હું સામાજિક કાર્યકર્તા પાંચ વર્ષનો છું, એટલે આ પાંચ વર્ષથી સમાજ સેવા કરું છું, બરોબર.
હમ હમ, હા બરોબર છે.
અઢાર વર્ષની ઉંમર હતી ને જ્યારે બાબા સાહેબની વિચારધારા હું સમજ્યો ને ત્યારથી હું કાર્યરત છું.
હા બરોબર. ના ના, સાચી વાત.
હવે તમે એક વિચાર કરો કે જે સમાજનો કાર્યકર્તા હોય એ એક બેઠો બેઠો ખાલી વિડીયા ને ઓડિયા બનાવતો હોય તો એનું ઘર કેમ હાલે?
હમ હમ હમ, ના ના, એ વાત સાચી છે.
મારે તમારે ઘર ચલાવવા માટે કમાવવું પડે કે મજૂરીએ જવું પડે, બરોબર.
હા,
હવે એ ભાઈ ફેસબુકમાં વિડીયા ને ઓડિયા ચડાવી દે, બરોબર. એટલે મને એ ભાઈ એવું કીધું, હું સમાજ હાટે બાંધું, તને સમાજે કીધું બાંધવાનું?
હમ,
તમે તમે મને કહો કે બાંધવા જા ભાઈ પોલીસ વાળા આરે.
નહીં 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 નહીં.
હા, હવે તમે એ વસ્તુ સમજો કે આ ભાઈ રહ્યા એ ગમે ત્યાં એ એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એવું છે રાજુભાઈ કે એમાં તમે પૈસા કમાવી શકો.
હમ હમ, હા હા, બસ બસ, હા હા,
હા, ફેસબુક યુટ્યુબ છે, એમાંથી એને મહિનાનું ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા આવક છે, બરોબર.
આવક છે. હા,
એમાં કદાચ પંદર હજાર સમાજમાં વાપરતો હોય ને, બરોબર, તો એ ખોટું નથી.
હમ હમ હમ,
ત્રીસ હજાર તો એના પેટ હાટું કરે ને.
કરે છે. હા
હા, એટલે આ વસ્તુ આ કોઈ સમજતા નથી ને આપણો મુદ્દો આ છે કે ભાઈ તમારે સમાજ સેવા કરવી છે તો ગામડે ગામડે જાઓ, સમાજની વચ્ચે જાઓ, ત્યાં બેસીને એને સમજાવો, બરોબર.
હા હા હા, બરોબર.
તોય તોય સમાજ સેવા થાય. તમે કોકની ઉડતી લ્યો અને વળ ખાવ, બરોબર, તો આમાં કોક ઢીંડાઈ ભાંગી નાખે, ખબર ના પડે.
હા હા, ભાંગી નાખે. ના ના ના, સાચી વાત છે.
પછી તમે એમ કહો કે હવે સમાજ મારી બહાર આવો તો કોઈ ના આવે, સમાજ નવરી ના હોય. તમે સમાજને એક ગેરમાર્ગે દોરો છો, બરોબર.
નહીં નહીં નહીં,
બાબા સાહેબે કે માન્યવર કાંશીરામ સાહેબે કોઈએ વિડિયા ઓડિયા બનાવીને કોઈ અધર સમાજ હારે વિદ્રોહ કરવો નથી કીધું.
ના બરોબર.
આ વિચારધારા નથી.
નહીં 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 બરોબર છે, સાચી વાત છે. હા હા.
અધર સમાજ હારે આપણે વિદ્રોહ કરવો એ વિચારધારા નથી, હું એમ કહું છું.
નથી નથી નથી.
હા, કાં તમે વિચારધારા નથી સમજાતા, કાં તમે તમારા પેટ માટે કરો છો.
બસ બસ બસ.
એટલે રાજુભાઈ વસ્તુ આ છે, બરોબર. એટલે એક બે જણાના મને ફોન આવ્યા, મેં એને એ જ વસ્તુ સમજાવી કે તમે જે મને ફોન કરીને કહો છો ને, તો તમે બે જણા એને ફોન કરીને કહો કે ભાઈ સમાજનો યુવાન છે ને હવે જાગૃત છે, વિચારધારા સમજે છે, ભણેલો છે, સોશિયલ મીડિયામાં પણ ખબર પડે છે, એટલે હવે તું ભાઈ હેઠો બેસી જા, દુકાન તમારી હવે વધારે નહીં હાલે.
હમ હમ હમ. બસ.
બરોબર છે?
હા હા. અરે તમારી વાત તમારી વાત સાચી છે કલ્પેશભાઈ.
હા
જો એને જો ખરેખર સમાજ સેવા કરવી હોય, બરોબર, તો માનો કે પાલીતાણા તાલુકો છે, ગારિયાધાર તાલુકો છે, જે જે લોકો ઉપર અત્યાચાર થાય છે ત્યાં રૂબરૂ જવું જોઈએ.
હા હા હા
બાકી બાકી તમે અમરેલીમાં ગાડીમાં બેઠા બેઠા વિડીયો મૂકી અને સોશિયલ મીડિયામાં અપલોડ કરો એટલે તો એનો અર્થ એવો થાય કે તમે આને આમાંથી તમને પૈસા મળે એટલે તમે વિડીયો મૂકો.
હા હા તમે સમાજની વેદના સમજો, બરોબર, એની પરિસ્થિતિ સમજો. તમારે એ ભાઈ હમણાં જો આ વિવાદ ત્યાંથી સર્જાણો, મેં એનો વિડીયો મૂક્યો, બરોબર, જેમાં એ એક માતાજીના મઢે ગયા હતા.
હમ હમ
એટલે એ ભાઈ એવું કે અમે શુભેચ્છા મુલાકાત લેવા ગયા હતા.
હમ હમ
તો ભાઈ તારે શુભેચ્છા મુલાકાત લેવી છે તો વિધાનસભા બતાવી સમાજને,
હમ બસ. હા હા
સારી એવી સ્કૂલ બતાવો, સારી એવી હાઈસ્કૂલ છે, સ્કૂલ છે, વિધાનસભા છે, ત્યાં જઈને તમે શુભેચ્છા મુલાકાત લ્યો ને સમાજને બતાવો કે અહીંયા અવાય અને ક્યારેક છે ને ધારાસભ્ય બનીને અહીંયા આવો અને સમાજના પ્રશ્ન છે ને એ અહીંયા ઉઠાવો,
હા બરોબર છે. હા હા
તો જાગૃત થાય ને. ત્યાં શુભેચ્છાનું શું ડાયટું છે
હા બરોબર. એક બાજુ તમે અંધશ્રદ્ધા, હા, એક બાજુ તમે
માતાજીના મઢે? હા, એટલે આ દોગલાપણી છે રાજુભાઈ, વસ્તુ સમજો, આ દોગલાપણી છે. મઢે જઈને સારું થવું, માતાજી પાસે ભુવા પાસે, એ કોણે કીધું? આ બાબા સાહેબની થોડી વિચારધારા છે.
એક બાજુ તમે અંધશ્રદ્ધા નાબૂદીની વાત કરો ને એક બાજુ તમે પાછું અંધશ્રદ્ધાને પગ મૂકો, એ વ્યાજબી નથી ને.
હા, એટલે આ બધા એના પેટ માટે કરે છે, બરોબર.
પેટ માટે જ કરે છે.
અને હવે સમાજના યુવાનો ઓળખી ગયા છે, બરોબર.
એ એક ભાવનગરમાં એક ભાવનગરમાં એમ
અને ક્યાંક અને તમારા જેવા શિક્ષિત વ્યક્તિ છે ને એ સમજે જ છે આ વસ્તુ.
એક કલ્પેશભાઈ અમારે ભાવનગરમાં એક જાગ્યો છે, હમણાં વસંતનો ભાઈ જ છે એ રીતે, બરોબર.
હા,
હવે એને કંઈક થોડા ઘણું કંઈક ભણ્યો હોય છે, તે હવે ક્યાંય પ્રાઇવેટ નોકરીમાં કોઈ રાખતું નથી, તે હવે એને આ ચાલુ કર્યું
તો એના મા બાપને સમજાવો કે તમારો દીકરો છે ને ખોવાઈ જાય, સમજાણું? કારણ કે આમાં બધાના મગજ સરખા ના હોય. હવે વિચાર કરો, અધર અધર સમાજ છે, બરોબર.
એટલે.
બાબા સાહેબે કોઈ પણ એણે સંવિધાનમાં લખ્યું છે બધાય વ્યક્તિઓ સ્વતંત્ર છે, બરોબર, કોઈ પણ ધર્મ પાળી શકે, એ એના અંધશ્રદ્ધા માનવું જે કરવું એનો વ્યક્તિગત મામલો છે, બરોબર.
હમ
પણ તમે તમારા સમાજને વાળવાનું કરો કે આપણો સમાજ અંધશ્રદ્ધા તરફ ના જવો જોઈએ, એના માટેના પ્રયત્નો કરો.
હમ
તમે અધર સમાજ હારે હું કામ માથાકૂટ કરો ભાઈ?
હા બસ બસ. હા સાચી વાત છે.
વસ્તુ એ છે, સમજાણું? હવે આમાં બધાના મગજ સરખા ના હોય, કાલે વાર કોઈ એવા મગજનો જાગ્યો કે નહીં આ તો એણે કરી દીધું, બરોબર, તો આ હેરાન તો આપણા સમાજને જ થવાનું ને, એની આંદોલનમાં બેહવાનું ને આ કરવું ને તે કરવું.
હા, સમાજ થવાનું.
એટલે આમાં ઘણા યુવાનો એના એ જે વસ્તુ કરે છે, બરોબર, એને એમ કે અમે ફેમસ થઈ જાય, પણ આવું કરીને ચેક ની ચેક એ છે ને કૂવામાં જ ઠેકડો મારે છે.
હમ હમ હા બસ સાચી વાત છે તમારી.
હા, એટલે આવા આવા છોકરા હોય ને તો એ તમ તારે અમને કોન્ટેક્ટ દેજો એના નંબર, અમે એને સમજાવીશું કે ભાઈ આ વસ્તુ યોગ્ય નથી, તમારે સેવા જ કરવી છે, બરોબર, તો એના રસ્તા ગણાય છે, બરોબર.
હા, ઘણાય છે.
હા, તમે ગામડે ગામડે જાઓ, મિટિંગ કરો, અહીંયા સમાજને ભેગો કરો, એને વચ્ચે બે ચા પાણી પીને તમે વાત કરો, બાબા સાહેબની વાત કરો, માન્યવર કાંશીરામ સાહેબના સંઘર્ષની વાત કરો, બરોબર.
હા બરોબર.
હા, તો મુદ્દા ઘણા છે ને કરવા જેવા રાજુભાઈ.
હા હા હા. આમાં છે ને કલ્પેશભાઈ, આ માણસ બેઠો બેઠો ઇકોની ગાડીની અંદર બેઠા બેઠા વિડીયો મૂકી અને કોઈ પણ અધર કાસ્ટ વાળા નંબર મોકલી દે, બરોબર?
હા હા
એટલે આપણા લોકો શું છે, ઉશ્કેરાય અને સીધા ઓલાને ફોન કરવા મળે.
હા હા હા, અને આમાં વિદ્રોહ ઊભો થાય, બીજું શું થાય?
હા બરોબર. પછી વિગ્રહ ઊભા થાય સમાજ સમાજની વચ્ચે, બરોબર?
હા
એટલે ઓલો કોળે કાંઈક ગેર શબ્દ કાંઈક બોલતા બોલાઈ જાય એટલે તરત પછી ફરિયાદો થાય.
હા, ફરિયાદો થાય, સમાજ ધંધે લાગે.
હા બરોબર. એટલે સમાજને એમાં ને એમાં રહેવાનું.
હા, એટલે તમે ઊંચા જ ના આવો, ના શિક્ષણ તરફ વળી શકો, ના નોકરી ધંધા તરફ વળી શકો, આમાં ને આમાં જ ગયો આંદોલનમાં, એટ્રોસિટીમાં, ઓલાને ઠોકી નાખ્યું ને ઓલાને ઠોકી નાખ્યો.
હા
ભાઈ આ નથી કરવાનું, આ આપણી વિચારધારા નથી, બરોબર. આપણે જે મહાપુરુષોના જે સપના હતા એના સાકાર કરવાની વસ્તુ છે, પણ આ લોકો હું એના પેટ માટે કરે છે.
અને
યુટ્યુબમાં અને ફેસબુકમાં પૈસા આવે ને એટલે આ વિડિયા ને ઓડિયા ઘેરે બેઠા બેઠા, પણ સમાજને નહીં ખબર પડતી હોય કે ભાઈ ઘર બેઠા બેઠા કંઈક કામ ધંધે જ નથી જતો તો આનું ઘર હાલતું કેમ હશે?
હા હા. અને એનો પાછો એનો પાછો ચારસો અઠ્ઠાણું ને એકસો પચીસ ડોમેસ્ટિક કેસ પાછો બગસરા કોર્ટમાં હાલે છે વસંતનો,
હા, ઓહો, જો બરોબર.
બરોબર. પછી ઓલો અમારો ભાવનગરમાં એનો ભાઈ જાય ઓલો અંકિત વાઘેલા કરીને કોક, બરોબર.
હા હા,
હવે પ્રાઇવેટ નોકરીમાં કોઈ નથી રાખતું, તો એના વસંતને સલાહ મુજબ બારે વિડીયો ચાલુ કર્યા.
પણ ના જ રાખે ને રાજુભાઈ. હવે તમે વસ્તુ સમજો, આ સમાજને નુકસાન છે, બરોબર. હવે આપણા છેવાડાનો જે રહે છે આપણો સમાજ, બરોબર.
હા
હવે એ લોકો જે મજૂરીએ જાય ને તોય તકલીફ પડે.
હમ
શું કામ કે અધર સમાજ આનો વિડીયા જોતા હોય ને એટલે ડાયરેક્ટ લાઈટ થાય ભાઈ આને ના બર કહો એ કે કાલે સવારે આ તે માથાકૂટ હોય તો આ હાડા એટ્રોસિટી કરીને કે હાલવે એવા ખોટા ખોટા. એટલે આવી બધી, એટલે સમાજને પછી ન્યાય તકલીફ પડે.
હા
મજૂરી એક તો રાખતા નથી ક્યાંય, મજૂરી એ નથી એને રાખતા, તો પછી આવા વિડીયા મૂકીને વિદ્રોહ ઊભો કરે એટલે વધારે તકલીફ પડે સમાજને તો.
નથી રાખતો. અને મેસેજ મેસેજ અધર અધર કાસ્ટમાં ખોટો જાય છે.
હા હા, વસ્તુ એ છે. અને એક આપણી સાપ ખોટી ઊભી થાય છે અધર સમાજ ઉપર.
હા.
હા, એટલે વસ્તુ આવી છે રાજભાઈ.